વડોદરા મહાનગરપાલિકાના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે અરુણ મહેશ બાબુએ આજે પોતાનો પદભાર સંભાળ્યો હતો. વડોદરા મહાનગરપાલિકાના તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાની કમિશનર હાયર એજ્યુકેશન ગાંધીનગર ખાતે બદલી થતાં તેમના સ્થાને ઉત્તર GUJARAT વીજ કંપનીના એમડી અરુણ મહેશ બાબુની નિમણૂક વડોદરા મ્યુનિસિપલ કમિશનર તરીકે થતાં આજે તેઓએ વિધિવત પદભાર ગ્રહણ કર્યો હતો. તેઓ પાલિકા કચેરીએ આવી પહોંચતા deputy municipal commissioner Ketan Joshi, city engineer Alpesh Majumdar, આરોગ્ય અમલદાર દેવેશ પટેલ સહિત અધિકારી કર્મચારીઓએ તેમને પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. આ અવસરે પાલિકાના અધિકારી તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મીડિયા સાથે સંવાદ સાધતા પૂર્વે અગાઉના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને સત્તાવાર ચાર્જ સોંપ્યો હતો. વડોદરામાં પૂર, રોડ, પાણી સહિતના અનેક પ્રશ્નો સમસ્યાથી પ્રજા પરેશાન છે, ત્યારે નવા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ સામે અનેક પડકારો છે. પૂરની પરિસ્થિતિ બાદ વિશ્વામિત્રી પ્રોજેક્ટની શરૂ થયેલ કામગીરી અસરકારક રીતે પૂર્ણ થાય અને તેનું ચોમાસા દરમિયાન સારું પરિણામ દેખાય તે કામગીરી મહત્વની બની રહેશે. મીડિયા સાથે સંવાદ સાધતા તેમણે જણાવ્યું હતું કે કલ્ચરલ કેપિટલ સિટી વડોદરામાં વિકાસના કામો અવિરત ચાલુ રહેશે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ ચાલીસ ટકા પૂર્ણ થયો છે અને આગામી દિવસોમાં ટીમવર્કથી કામ થશે. અગાઉ સારા કામ થયા છે અને હજુ વધુ કામની ગતિ વધારાશે. હેરિટેજ સિટી માટે અભ્યાસ કરીશું અને ચર્ચા કરીશું. નાગરિકોના મંતવ્ય લઈને આગામી દિવસોમાં વિકાસના કામોને વેગ આપીશું. ઉલ્લેખનીય છે કે કલાનગરી તરીકે શહેરની ઓળખ છે, પણ પાલિકા તંત્રની કલાને પ્રોત્સાહન માટે નિરાશાજનક સ્થિતિ છે. હેરિટેજ સિટી મામલે અભ્યાસ કરાશે તેવું મ્યુનિસિપલ કમિશનરે કીધું હતું, પણ અધિકારીઓની આમ બદલીઓ થતાં શહેરની હેરિટેજ સિટીની ઓળખને વધુ બનાવવા કાર્યમાં ગતિ મળતી નથી. નવા મ્યુનિસિપલ કમિશનર કે અધિકારી આવે અને અભ્યાસ કરાશેનું રટણ કરી રાખે છે. હવે ક્યારે અભ્યાસ થશે અને ક્યારે તેનું પરિણામ આવશે તે હવે જોવું રહ્યું. હાલ માથે ચોમાસું છે ત્યારે શહેરની ભૌગોલિકતાથી મ્યુનિસિપલ કમિશનર પરિચિત નથી અને જે અધિકારીઓ અહીં જળ જમાવી બેઠા છે તેમણે શહેરની પૂરની સ્થિતિ સમસ્યાથી બચાવવા નવું કશું જ ઉકાળ્યું નથી. ત્યારે હવે નવા મ્યુનિસિપલ કમિશનર પૂરથી શહેરને બચાવવા માટે, શહેરને હેરિટેજની ઓળખ માટે વેગવંતા કાર્ય કરવા કે પાણી, રોડ સહિતની સુવિધા પ્રજાને પહોંચાડવા અને કલાનગરીમાં કલાની પ્રવૃત્તિઓને વધુ વેગવંતી કરવા શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. હાલ તો વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર તરીકે પોતાનો પદભાર સંભાળનાર અરુણ મહેશ બાબુનું સ્વાગત અને તેમને ઘણી બધી શુભેચ્છાઓ.
સૌપ્રથમ વડોદરાના નિવાસીઓ, વડોદરાના જનતા અને વડોદરાના મીડિયા સમક્ષ હું અહીંયા આજે ચાર્જ લીધા છે. વડોદરા સિટીમાં પહેલી વખત મારા અહીંયા ચાર્જ લેવાનું મોકો મળ્યું છે અને વડોદરા જિલ્લાની સાઈડમાં પણ, કારણ કે એના પહેલાં જ હું નોર્થ GUJARAT અને સૌરાષ્ટ્રમાં કામ કરીને આવ્યા છે. અ, આજે આ ચાર્જ વીએમસીમાં સંભાળ્યું છે અને આઉટગોઈંગ કમિશનર શ્રી દિલીપ રાણા સરને પણ હું બેસ્ટ વિશેસ પાઠવું છું અને જેટલા દિવસની આજે આ બે વર્ષની જે કામગીરી કરેલા છે એમને એમને ટીમ દ્વારા અ, એને પણ આભાર માનીને અ, અભિનંદન પાઠવીને અહીંયા ચાર્જ લઈ રહ્યા છે. અ, આજે અ, VADODARA સિટી અને મહાનગર અ, પાલિકાનું કમિશનર તરીકે હું ચાર્જ સંભાળી રહ્યા છું, અ, ત્યારે હું એક જ કહેવા માગું છું કે જે પણ કામ અત્યાર સુધી અ, થયેલા છે અ, VADODARA મહાનગરમાં, આ કામને પણ અ, પહેલાં ટીમ દ્વારા હું બધું બ્રીફિંગ લઈને આ કામને આગળ વધારવા માટે હું પ્રયત્ન કરીશ અને વડોદરાના અ, જનતા માટે જેટલું સંવેદનશીલ કામ થઈ શકે આ બધાનું અ, કરવા માટે હું પ્રયત્નશીલ છું. અને જે નેશનલ લીડરશિપ અને સ્ટેટ લીડરશિપની જે વિઝન છે, અ, જે GUJARAT માટે અને VADODARA માટે, એ વિઝન સાથે જ અમે જોડીને આગળ વધવા અ, માંગીએ છીએ. અ, VADODARA સિટી કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને ઘણું બધું હું VADODARA બાબતમાં સાંભળ્યું પણ છે. એટલે જેટલા પણ કામગીરી અત્યાર સુધી સિટીમાં થયેલું છે અ, એને પોલિટિકલ બોડી અને એડમિનિસ્ટ્રેટિવ વિંગ સાથે મળીને પબ્લિકના, જનતાના ઇનપુટ્સ લઈને અમે આગળ અ, કરવા વિચારી રહ્યા છે. ખાસ કરીને અ, જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી શરૂઆત લગભગ ચાલીસ ટકા પૂરું કરવામાં આવ્યું છે એવું મને બ્રીફિંગ મળ્યું છે. અ, જે રિમેનિંગ સિક્સટી પર્સન્ટ છે, આ સાઠ ટકાને પણ અમે અ, જે સર્વિસીસ, મ્યુનિસિપલ સર્વિસીસ પહોંચાડવાનું છે એના ઉપર સો ટકા અમે ભાર મૂકવાનો પ્રયત્ન કરીશું. એટલે હું અ, ફરી એ જ કહેવા માંગુ છું, જે આગળની કામગીરી થયેલું છે અ, એ સરસ કામ જ થયું છે. આટલા સુધી બધા તમામ અધિકારીઓ ચૂંટેલા પાક જે કામ કર્યું છે એ સરસ કર્યું છે. અ, આવનારા દિવસોમાં એને કેવી રીતે વેગ આપી શકાય એના ઉપર અમે વિચારવું જોઈએ. કોઈ અ, ટિપ્પણી કરવાનું મારું ઈચ્છા પણ નથી, but we will do our best. અને એવું કંઈ થયેલું હશે તો we will try to do more for Vadodara, જેથી કરીને આ બાકી ત્રણ શહેરના લેવલમાં પણ કેવી રીતે પહોંચી શકીએ અ, એના કરતાં આગળ વધવાનો પ્રયત્ન કરવાનું મારું ટીમ સાથે હું પરામર્શ કરીને આગળ વધવાનું કહીશ. I wish to say that I was also part of INTACH chapter Rajkot, જ્યારે અમે ઇન્ટેક કલ્ચરલ કન્ઝર્વેશન માટે કામ કરેલા હતા. અત્યારે ઇન્ટેક સેલ પણ કાર્યરત છે, so heritage conservation will be also be a priority. એટલે જેટલા અ, પ્રામાણિક અને હેરિટેજ વેલ્યુવાળો ઇમારતો હશે, વર્કઆઉટ કરીશું. આર્કિયોલોજીકલ સર્વે અને જે આર્કિટેક્ટ્સ છે આના ઉપર કામ કરી રહ્યા છે, સિટી એન્જિનિયર્સ હશે, અ, એના સ- સંપર્ક કરીને એન્ડ બેસ્ટ ઇનપુટ્સ જે સિટીના ભણેલા જણેલા જે ઇનપુટ્સ છે સિટીના પણ અને એક્સટર્નલ કન્સલ્ટન્સીસ, બધાની ઇનપુટ્સ લઈને કેવી રીતે એને રિસ્ટોર કરી શકાય અને એનું ગ્લોરી પાછા લાવી શકાય એના ઉપર અમે ચોક્કસ કામ કરીશું.
સર, શહેરમાં પાણીનો કેમ ચાલુ રાખ?
I just હર્ડ કે બે ત્રણ જગ્યામાં પણ પાણીનું ટેન્કર ચલાવવાનું અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે.
સિસ્ટમ્સ હશે સિટીમાં, જે સિસ્ટમ છે મારે સમજવાનું થોડું સમય મને જોશે. Probably within a week or ten days આનું સિસ્ટમ હું જાણી લઈશ. અને અગાઉ પણ I was working in a corporation, તો આ જ રીતનું પણ અહીંયાનું બેસ્ટ પ્રેક્ટિસીસ જે ભારતમાં હશે અને પાણીનું નિરાક સમાધાન કરવા માટે અમે પ્રયત્ન કરીશું, પણ within the limitations and scope જેટલું થઈ શકે અમે. I again promise you will try to do the best. અને જે સિટીની અંદર ચોક્કસ ટૂર કરીશ, ટૂર કરીને દરેક વોર્ડ અને ઝોન્સનું સમજવાનો પ્રયત્ન કરીશ. એટલે ટૂર કરતાં કરતાં મને સમજમાં આવી જશે કે સિટીનું કયા વિસ્તારમાં કયા વધારે સફાઈ જોશે. We will also try to implement the Swachh Bharat Mission Urban જે મોડાલિટીઝ છે અને ગાઈડલાઇન્સ છે. અને અગાઉથી આપ જાણો છો કે સ્વચ્છતા સર્વેક્ષણ પણ ચાલતા આવતા હશે, તો એ જે ગાઈડલાઇન્સ છે એના પ્રમાણે પાછા વડોદરાને કેવી રીતે આગળ લાવી શકે એના ઉપર ચોક્કસ અમે કામ. I wish not to comment on that. We will work together. Thank you.
શહેરવાસીઓને કોઈ અપીલ, કોઈ સંદેશ?
થોડું મારે સમજવાનું ટાઈમ જોશે. રોડ રસ્તાનું કામગીરી, રિસર્ફેસિંગનું કામગીરી અથવા ફ્રેશ કામ જે થતું હશે, we will understand. City engineers જો તે પણ હું પરામર્શ કરીશ. અત્યારે હું કમેન્ટ ના કરી શકું, તો જ્યાં સુધી હું અસલી ના જોઉં ત્યાં સુધી કમેન્ટ કરવાનું યોગ્ય ના રહેશે. એટલે I will talk to the team and we will try to do the best. એટલે નગરજનોની સેટિસ્ફેક્શન થાય આ જ રીતનું કામ કરવાનો પ્રયત્ન કરીશ. ઓકે, સૌપ્રથમ વડોદરાને સિટીઝન્સ માટે મારે અપીલ છે. જે રીતનું મીડિયાના મિત્રો પ્રશ્ન પૂછતા હતા, આઈ રિક્વેસ્ટ સૌથી પહેલાં સ્વચ્છતા ઉપર અમે થોડું ફોકસ કરીએ કે કોઈ પાન ગલ્લાનીથી વધારે પાન થૂકે નહીં, દિવાલ ઉપર થૂકે નહીં, ટોયલેટ્સમાં થૂકે નહીં. એટલે થોડું જરૂરત પડે તો કડક પગલાઓ પણ લઈશું, જેથી કરીને સિટીની સ્વચ્છતા સારી રીતે જાળવી શકે. સેકન્ડ પ્રાયોરિટી જે પોટહોલ્સની, રોડ્સની આપણે કહેતા હતા, એ ઘણા બધા સિટીઝન્સની પણ કદાચ ફીડબેક છે. એટલે we will try to do the best, જેટલા પોસિબલ અને શક્ય ખરું અમે we will try to do the restoration of roads. And third is the drainage problems. એટલે ડ્રેનેજ ઉપર અને જેટલું પાણી નિકાલ કરવાનું છે, મને કહેવામાં આવ્યું છે કે ગાયકવાડ વખતનું જૂના ડ્રેનેજ સિસ્ટમ્સ બહુ સક્રિય છે, એને કેવી રીતે પુનર્જીવિત કરી શકે એના ઉપર જ કામ કરીશું. આઈ એમ not telling અમે તોડીને બધું નવા બનાવીશું, પણ how do we activate those existing systems. જે તે વખતનું અહીંનું જે જનસંખ્યા હતી એના કરતાં દસ ગુણા વધી ગયું હશે, એટલે આના પ્રમાણે જે સિસ્ટમ્સ એક્ટિવેટ કરવાનું છે, જેટલા મારા ટેન્યોર રહેશે આના ઉપર પણ ફોકસ કરીશું. And maximum possible we'll try to get the water flowing in Vishwamitri also, જેથી કરીને કદાચ મોન્સૂનના સમયમાં તકલીફ ના પડે. એના બાબતમાં જે ચોક્કસ પગલાં લેવાનું છે, અગાઉના કમિશનરે પણ બહુ મહેનત કરી છે, so we will try to work out that. And આપ તમામ મીડિયા મિત્રોને પણ અપીલ કરું છું કે અમે સાથ આપજો, જેથી કરીને અમે સાથે મળીને વડોદરાને જનતાને સાથે રાખીને એમની માન સન્માન આપીને એમની જે ઇનપુટ્સને ધ્યાને લઈને અમે આગળ કામગીરી કરવાનો હું પ્રયત્ન કરીશ. આપ લોકોનું પણ સપોર્ટ માટે બહુ બહુ.